Viramgam તાલુકાના વનથળ ગામે જૂની અદાવતે તકરાર સર્જાઈ. તીક્ષ્ણ હથિયારથી સામસામે હુમલો કરતા મહિલાઓ સહિત પાંચ લોકો ઇજાગ્રસ્ત. વિરમગામ નળસરોવર પોલીસ મથકમાં આઠ શખ્સો સામે ક્રોસ ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના નળકાંઠાના વનથળ ગામે કોઈ જૂની અદાવતે બોલાચાલી બાદ તીક્ષ્ણ હથિયારોથી સામસામે હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં કુલ પાંચ લોકોને ઈજા પહોંચી હતી, જેઓને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વિરમગામ તાલુકાના વનથળ ગામે આરોપીઓ દ્વારા પાછળથી આવીને કાંતિભાઈ વાલાભાઈ ચાવડા નાઓને કોઈ ધારદાર હથિયારથી માથાના ભાગે લોહીફૂટ કરી તેમજ અન્ય આરોપીઓ દ્વારા હાથના ભાગે લોખંડની પાઇપ મારીને ફ્રેક્ચર કરી, અન્ય આરોપીઓ દ્વારા લોખંડના સળિયાથી મૂઢમાર મારી તેમજ તેમને છોડાવવા જતા પિતાંબરભાઈને પણ અન્ય આરોપીઓ દ્વારા સળિયાથી ગંભીર ઈજાઓ પહોંચાડીને બીભત્સ ગાળો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે કાંતિભાઈ વાલાભાઈ ચાવડા રહે વંથળ નાઓએ હુમલો કરનાર આરોપીઓ ચંદુભાઈ રામજીભાઈ ચાવડા, રીટાબેન ચંદુભાઈ ચાવડા, સાગરભાઈ ચંદુભાઈ ચાવડા, પારુલબેન ચંદુભાઈ ચાવડા તમામ રહે વંથળ, તાલુકો વિરમગામ સામે વિરમગામ નળસરોવર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. આ જ મામલે અન્ય ક્રોસ ફરિયાદમાં આરોપીઓ દ્વારા વંથળ ગામ ખાતે રહેતા ચંદુભાઈ રામજીભાઈ ચાવડા નાઓને માથાના ભાગે કુહાડી મારીને ઈજાઓ પહોંચાડી તેમજ જમણા ખંભાના ભાગે લોખંડની પાઇપ મારી ઈજાઓ પહોંચાડી આરોપીને પાડી દઈને રીટાબેન તથા પારુલબેનને મૂઢ ઈજાઓ પહોંચાડીને બીભત્સ ગાળો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે ચંદુભાઈ રામજીભાઈ ચાવડા રહે વંથળ નાઓએ વિરમગામ નળસરોવર પોલીસ મથકમાં હુમલો કરનાર આરોપીઓ ભાવેશભાઈ કાંતિભાઈ ચાવડા, પિતાંબરભાઈ વાલાભાઈ ચાવડા, કાંતિભાઈ વાલાભાઈ ચાવડા, કાંતાબેન કાંતિભાઈ ચાવડા તમામ રહે વંથળ, તાલુકો વિરમગામ સામે નળસરોવર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ નળસરોવર પોલીસે બંને ફરિયાદો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.